હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ દિવ્યેશ વણકર આવી ગયો છે તમારા માટે છેલ્લો પાઠ એટલે 15મો પાઠ લઈને. આપણો 15મો પાઠ છે પરિમિતિ, ક્ષેત્રફળ અને ઘનફળ. આપણે આ ત્રણે ત્રણ બહુ જ સારી રીતે સમજીશું, જેથી કરીને આના પ્રશ્ન આપણે સહેલી રીતે કરી શકીએ. જેમાંની પાછલા પાઠમાં આપણો એક કે બે જ સૂત્ર હતા, એવી રીતે આમાં પણ એક કે બે જ સૂત્ર છે, તે તમારે બસ ખાલી સમજવાના છે અને યાદ રાખી લેવાના છે અને એટલા પ્રશ્નો કરવાના છે કે તમને એવું યાદ રહી જાય. ચાલો તો હવે આપણે પાઠ તરફ વધીએ. તો પરિમિતિ, ક્ષેત્રફળ અને ઘનફળમાં સૌથી પહેલા આપણે પરિમિતિ શીખીશું. પરિમિતિ કોને કહેવાય છે પહેલા શું લખેલું છે તે વાંચી લઈએ, પછી મેં તમને સમજાવું. અલગ અલગ ઉદાહરણથી સમજાવીશ. કોઈપણ બંધ આકૃતિની કિનારીના બાજુના માપનો સરવાળાને આકૃતિની પરિમિતિ કહે છે. એટલે જો જેમ કે આ ચોરસની આકૃતિ છે આવી, તો આ શું કહે છે કે કોઈ પણ બંધ આકૃતિ, આ બંધ આકૃતિ છે. હવે એમાં કિનારાનો જે બાજુ છે ને એનો સરવાળો, એટલે આ કિનારો, આ કિનારો, આ કિનારો, આ કિનારો, આનો બાજુઓનો જે સરવાળો હશે, જેમ કે જો આપણે સ્કેલ પર આમ લીટી માપીએ તો આ લીટી કેટલા સેન્ટીમીટરની છે એવું કહીએ ને આપણે, તો આવી રીતે આને સેન્ટીમીટરમાં માપશું તો જે સરવાળો આવશે ને તેને પરિમિતિ કહેવાય છે. અથવા બીજું કયું ઉદાહરણ આપું, માની લો કે એક ઘર છે અને આપણે ઉપરથી જોઈએ છે, એટલે હકીકતમાં ઘર આવું છે, આવું છે ઘર, પણ ઉપરથી એ કેવું દેખાતું હશે? ઉપરથી આવું કંઈક આવું ચોરસ દેખાતું હશે અને આમ કંઈ આવું આવું દેખાતું હશે, ઠીક છે. તો હવે આપણે હે ને આની આજુબાજુ ફેન્સિંગ કરાવી છે, આની આટલે આના ઉપર જ આવી રીતે જોડીને જ, તો કેટલા મીટરની એ લાગશે? આવા પ્રશ્નોમાં આ બધું વપરાય છે, સમજાયું? માની લો કે મારે અહીંયાથી 2 સેન્ટીમીટર 2 મીટર દૂર આવી રીતે કરાવી છે, આમ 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 ને આમ, અને તમને એક બાજુની બાજુ આપેલી છે, માની લો કે આ 5 મીટર છે, 5 મીટર એવું કહેલું છે કે આ એક બાજુની બાજુને 5 મીટરની લંબાઈ છે. તો તમે જો આ ચોરસ હોય તો તમે એની પરિમિતિ કાઢી શકશો ને, પણ કઈ રીતે એ બધું મેં તમને હમણાં સમજાવીશ, પણ પરિમિતિ ક્યાં વપરાય છે તે સમજાવું છું, સમજાયું? આજુબાજુની કિનારીઓને કહે છે, જેમ કે ચોરસમાં તો લંબચોરસમાં આવું હોય છે. હવે આ પહેલાં સાફ કરી દો અને પહેલાં મેં એવું સમજાવવા માંગુ છું કે ચોરસ ને લંબચોરસ કોને કહેવાય. તો જે ચોરસ હોય છે તેને કોને કહેવાય છે તે સમજીશું પહેલાં. ચોરસ એને કહેવાય જેની આવી બંધ બેસતી આકૃતિ હોય આવી, પછી દરેક ખૂણા 90ના ખૂણા હોય, એટલે આવી રીતે હોય, આવો ખૂણો હોય એકદમ 90નો, તમને અંશ નહીં સમજાતો હોય પણ આવો ખૂણો હોય, દરેક ખૂણા આવા હોય. અને બીજો સૌથી મહત્વનો ગુણધર્મ શું છે કે એની દરેક બાજુ સરખી હોય, એટલે કે માની લો કે આ એ સેન્ટીમીટરની છે એવું માનીએ છીએ, એ સેન્ટીમીટર સેમી, આપણને ખબર નથી એટલે આપણે એ માનીએ, તો આ પણ એ જ સેમીની હશે, આ પણ એ જ સેમીની હશે અને આ પણ એ જ સેમીની હશે, આ આટલેથી આટલે, એટલે ચારે બાજુ એની એ સેમીની હશે.
તો હવે આની આપણે પરિમિતિ કાઢવી હોય તો શું કરીશું આપણે? આપણે ચોરસની પરિમિતિ કાઢવી હોય, આ એ, આ એ, એ સેમી, એ સેમી, માની લો કે આ બે બે સેમી છે, આપણે માની લઈએ એવું 2 2 2 2. તો આપણે 2 2 સેમી હતો તો શું કરતા? 2 વત્તા 2 વત્તા 2 વત્તા 2, તો 2 4 6 8. તો આપણે સીધી રીતે કહી દેતા 8 સેમી. પણ જ્યારે એવું માની કે એ સેમી હોય તો એ સેમી હોય તો તમે શું કરશો? એ વત્તા એ વત્તા એ વત્તા એ, તો આને શું કહેવાશે? 4 વખત એ, એવું કહી શકીએ? જેમ કે જો આમાં 4 દુ 8 એટલે 8 આવી ગયું, તો 4 ગુણ્યા એ, આવું કહી શકીએ. તો તમને આના પરથી શું સમજાયું? જો કોઈ ચોરસ હોય, ચોરસ જેની એક બાજુ એ છે એટલે બધી બાજુ એ છે, આપોઆપ સમજી જ લેવાનું કે એક બાજુ આપેલી એટલે તમારે બધી બાજુ એ છે એવું સમજી લેવાનું. પ્રશ્નમાં ખાલી એક જ બાજુ આપેલી હશે તો એની પરિમિતિ હંમેશા શું હોય છે? 4a આ જ હોય છે. કેમ કે જો માની લો કોઈ પણ હોય, હવે 5 મીટરનો હોત તો 5 ચોક 20, 5 5 5 5, સમજાયું? એટલે આવું જ હોય છે, વધારે કંઈ ખાસ નથી. તમને આ ચોરસનું સમજાઈ રહ્યું હશે કે આ કઈ રીતે પરિમિતિ 4a આવી ગયું. ચાલો તો હવે તમને મેં લંબચોરસ માટે આ બધું સમજાવું. તો પહેલાં તો સૌથી પહેલાં એના માટે આપણે લંબચોરસ સમજવું પડશે કે લંબચોરસ કોને કહેવાય. અહીં ચિત્ર તમે જોઈ શકો છો, એના પરથી તમને સમજાય છે કે લંબચોરસ કોને કહેવાય. ચાલો પહેલાં અહીંયા મેં લખી દઉં, ચોરસ એની પરિમિતિ શું છે? જો લંબાઈ એ હોય તો 4a, એ લંબાઈ છે એક બાજુની, એટલે તમારે જાતે જ સમજી લેવાનું કે બાકી બધી બીજી બધી લંબાઈ પણ એ જ છે, કેમ કે ચોરસનો આ ગુણધર્મ જ છે કે બધી લંબાઈ સરખી જ હોય છે એની. હવે જો લંબચોરસ કોને કહેવાય? લંબચોરસનો ગુણધર્મ શું હોય છે કે એમાં એવું હોય છે કે બે એટલે ચોરસ જેવું જ આવી રીતે ખૂણા 90ના હોય છે. આ બધા 4 ખૂણા હોય છે જેમાં બે બાજુ સરખી હોય છે. જેમ કે આ લંબાઈ છે, આ એની પહોળાઈ છે. આમાં કેવું છે, બધી લંબાઈ જ છે, મતલબ બધી લંબાઈ કહો કે પહોળાઈ પણ બધું સરખું જ છે. પણ આમાં કેવું હોય છે કે સામે બાજુની બાજુ સરખી હોય, એટલે આ અને આ બે સરખી હોય. આ બે લીટીઓ પાડવાનો મતલબ કે આ બે સરખી છે અને આ એક લીટી મતલબ આ બે સરખી છે. તો જે આ અને એની સામેની બાજુ આ બંને હંમેશા સરખી હોય છે અને આ અને એની સામેની બાજુ, તો જેથી કરીને આપણે બધે આવું લંબાઈ નથી લખતા. અહીંયા લંબાઈ લખીશ અને અહીંયા પહોળાઈ, અને આપોઆપ સમજવાનું છે કે અહીંયા એલ લખ્યું છે, મતલબ આનો એલનો મતલબ શું છે કે જે આ જે લીટી છે આટલેથી આટલે સુધીની, અથવા મેં તમને જે આટલેથી આ તમને દેખાતું નહીં તો જો આમાં સમજો, માની લો કે આ એલ છે, ઠીક છે, અને આ બાજુ વાળો આ બી છે, તો આ અને આ બાજુ બી એલ જ છે અને આ બાજુ વાળું પણ બી જ છે. એટલે કે આ લેન્થ અને બ્રેથ એવું સમજાવે છે. અંગ્રેજીમાં લખેલું છે એલ બી, પણ લંબાઈ ને પહોળાઈ તો તમને સમજાય છે ને. તો આ લંબાઈ આ અને આ સામેવાળી લંબાઈ બંને સરખી, આ અને આ સામેવાળી પહોળાઈ બંને સરખી હોય છે. તો આપણને એ તો સમજાઈ ગયું આ એલ એલ બી બી. હવે એની પરિમિતિ કઈ રીતે કાઢશો તમે? ચાલો તો એની પરિમિતિ કાઢવાની કોશિશ કરીએ. તો એની પરિમિતિ શું થશે? હવે પરિમિતિ મેં શું કહ્યું કે એની આજુબાજુની બધી કિનારીઓનો સરવાળો. તો માની લો કે આ બાજુની લંબાઈનો એલ સેન્ટીમીટર છે સેમી, આ બાજુ બી એલ સેમી, આ બાજુ બી સેમી, આ બાજુ બી સેમી. તો આપણે શું સરવાળો કરશું? એલ વત્તા આ બાજુનું બી વત્તા આ બાજુનું એલ વત્તા આ બાજુનું બી, આવું કહેવાય છે. તો આનાથી શું સમજાયું? બે વખત એલ છે, બે વખત બી છે. આપણે એવું કહી શકીએ બે ગુણ્યાકાર અને એલ વત્તા બી. ચાલો તમને એવું હોય તો એક ઉદાહરણથી સમજાવી દઉં. માની લો કે આ બાજુની 2 સેન્ટીમીટર છે આ બાજુવાળી, અને આ બાજુવાળી 3 સેન્ટીમીટર છે, ઠીક છે, 2 અને 3. તો હવે આ બાજુ બી 2 અને આ બાજુ બી 3, તો આપણે આને એવું લખી શકીએ 2 વત્તા 2 વત્તા 3 વત્તા 3, તો 2 અને 2 4, શું થશે જવાબ? 2 વત્તા 2 3 વત્તા 3, તો 2 ને 2 4 અને 3 7 અને 3 10, 10 થઈ ગયું. પણ આપણે આ સૂત્રથી પણ લખી શકીએ ને, 2 ગુણ્યા એલ વત્તા બી, એલ વત્તા બી શું છે? 3, 2 ને 3 5, તો 5 2 વત્તા 10. તો આ સૂત્ર તમને સમજાઈ રહ્યું હશે કે આ કઈ રીતે આવ્યું. મેં તમને બધું સારી રીતે સમજાવ્યું છે. તો હવે મેં અહીંયા સૂત્ર લખી દઉં ફટાફટ. તો લંબચોરસની પરિમિતિ શું હોય છે? જો એલ લંબાઈ હોય અને બી પહોળાઈ હોય તો પરિમિતિ થાય છે 2 ગુણ્યા એલ વત્તા બી. આપણે કઈ રીતે આવ્યું તે મેં તમને બધું સારી રીતે સમજાવ્યું, સાચી વાત? તો આ સમજાઈ ગયું છે. ચાલો હવે આપણે આગળ તરફ વધીએ. તો હવે આપણે સમજવાનું છે ક્ષેત્રફળ, કે ક્ષેત્રફળ કોને કહેવાય. તો હવે તમે એ સમજો કે પરિમિતિ તો થઈ ગઈ. હવે અહીંયા પહેલા આ વાંચી લો, શું કહે છે? આકૃતિ વડે સમતલમાં રોકાયેલી જગ્યાના માપને આકૃતિનું ક્ષેત્રફળ કહેવાય છે. એટલે જો તમને આ તમને ચોરસ દેખાઈ રહ્યો હશે, ઠીક છે, તો આ જે જગ્યા રોકાયેલી છે ને આટલી, આ જે દેખાય છે, મેં જે ઘાટી કરું છું, જે આ ચોરસની અંદરની છે, આખી આખી જગ્યા જેટલી મેં ઘાટી કરું છું એને, એટલે એની જે ચોરસની અંદર દેખાય છે ને બધી જગ્યા, તો એ જગ્યાને શું કહેવાય છે તે સમજાવવામાં આવ્યું છે અહીંયા. સમજાયું? તેને ક્ષેત્રફળ કહેવાય છે. જેમ કે આના માટે શું થશે, આ અંદરની જે બધી જગ્યા છે, આજે આ દેખાય છે આખી જગ્યા, એ આખી જગ્યાને એનું ક્ષેત્રફળ કહેવાય છે, અંદરની જે આ ચોરસના અંદરની છે ને તે. તો હવે એને કાઢવાનું શું સૂત્ર છે? તો ચોરસ માટે મેં તમને સમજાવું કે ચોરસ માટે છે તો કેવું, ચારે ચાર લંબાઈ એની સરખી હોય, તો ચોરસનું ક્ષેત્રફળ હોય છે, જો આ એની લંબાઈ હોય છે, લંબાઈ કહી શકો આને, અને બધી સરખી જ હોય છે, તો ચોરસનું ક્ષેત્રફળ હોય છે એ ગુણ્યા એ, એ ગુણ્યા એ, અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ. અને તમે એની ઘાત 2 પણ લખી શકો, અથવા એ સ્ક્વેર અથવા એનો વર્ગ, આવું તમે કહી શકો. માની લો કે અહીંયા 2 સેન્ટીમીટરનું હોત, મેં ઉદાહરણથી સમજાવ્યું, તો 2 સેન્ટીમીટરનું ચોરસ હોત તો એનું ક્ષેત્રફળ શું થતું? 2 ગુણ્યા 2, 2 સેન્ટીમીટર ગુણ્યા 2 સેન્ટીમીટર. તો આપણે લખી શકીએ 4 સેન્ટીમીટરનો વર્ગ, કેમ કે સેન્ટીમીટર સેન્ટીમીટર પણ ગુણાકાર થાય ને, અને 2 2 4 અને 2નો વર્ગ 4, એ પણ તમે સમજી શકો. તો આવી રીતે એનું ક્ષેત્રફળ નીકળશે. હવે લંબચોરસનું ક્ષેત્રફળ કઈ રીતે નીકળશે? હવે જો એની લંબાઈ આપેલી છે, પહોળાઈ આપેલી છે, બસ સરખો જ સૂત્ર છે. સરખું સૂત્ર કઈ રીતે કહી શકીએ? આ ગુણ્યા છે ને, આમાં એલ ગુણ્યા બી હોય છે, એટલે એલ ગુણ્યા બી અથવા લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે મેં તમને એક વસ્તુ સમજાવવા માંગુ છું. ચાલો પહેલા ઉદાહરણ લઈ લઉં. માની લો કે આ 2 3 સેન્ટીમીટરનું છે સેમી, અને આ 2 સેમીનું છે પહોળાઈ, તો એનો ક્ષેત્રફળ શું થશે? 2 સેમી ગુણ્યા 3 સેમી, તો એનું ક્ષેત્રફળ આવી જશે 42 6 સેમીનો વર્ગ. આ સેમીનો વર્ગ છે એ શું છે? એ કંઈ નથી, એનું મતલબ એની રાશિ છે. જેમ એક આપણે લીટી દોરીએ, એની રાશિ શું છે? સેન્ટીમીટર હોય છે. તો એનું ક્ષેત્રફળ હોય ને તે સેમી સ્ક્વેરમાં વપરાય છે, સેમી વર્ગમાં આવી રીતે મપાય છે, એટલે 6 સેમી વર્ગ એવું કહેવામાં આવે છે. ઠીક છે, ચાલો તો આ સમજાઈ ગયો હશે તમને. હવે તમને બીજો વસ્તુ એ સમજાવવા માંગતો હતો કે જે લંબચોરસ છે એક તરીકેનો ચોરસ જ છે, બસ લંબચોરસ પાસે થોડા વધારે ગુણધર્મ છે. મતલબ દેખો અહીં કેવું, લંબાઈ ને પહોળાઈ અલગ અલગ છે, એટલે આ લંબાઈ અને આ પહોળાઈ એ બંને અલગ અલગ છે. લંબાઈ સામેની સામેની બે લંબાઈ સરખી છે અને પહોળાઈ સરખી છે. પણ તમે એવું માનો કે એલ બરાબર બી થઈ જાય, તો જો એલ બરાબર જો બી થઈ જાય તો એલ ગુણ્યા એલ, એલ સ્ક્વેર જ થઈ જાય, એટલે આ જ ફોર્મ્યુલા આવી જાય ને, જો આ જ સૂત્ર આવી જાય, ફોર્મ્યુલા અથવા સૂત્ર.
એલ અને બી બંને સરખા થઈ જાય તો આ જ સૂત્ર આવી જાય. અને પરિમિતિમાં પણ જુઓ, પરિમિતિમાં ચોરસનું પરિમિતિ 4a કીધેલું અને લંબચોરસનું શું કીધેલું? 2 into L plus B. તો પણ જો એલ અને બી બંને સરખા થઈ જાય તો એ ચોરસ બની જાય. તો એલ અને બી સરખા થઈ ગયા તો એલને આપણે બી બરાબર મૂકી શકીએ. તો અહીંયા આપણે એલ લખી શકીએ. તો બીની જગ્યા પર એલ લખો તો એલ વત્તા એલ કેટલા થાય? 2L, અને બહાર બીજો એક બે ગુણાકાર, તો 4L થઈ ગયું. તો 4a અને 4L બંને સરખું જ કહેવાય ને, કેમ કે એ તો એલ અથવા એ કશું પણ મૂકો પણ એ તો એની એક બાજુ જ છે ને. બસ આ ખાલી એક જોવાનો નજરિયો છે. લંબચોરસનું સૂત્ર અલગ છે, ચોરસનું અલગ છે. બસ મેં તમને કહું છું કે લંબચોરસ પણ એક ચોરસ જ છે, ચોરસ પણ એક લંબચોરસ જ છે. ઠીક છે, ચોરસ પણ એક લંબચોરસ છે. બસ એવું છે કે એમાં જે એલ છે અને બી છે બંને બરાબર છે. બસ ચાલો તો હવે આગળ તરફ વધીએ. હવે જો પાછળના ઉદાહરણમાં આપણે બે બે શું શીખ્યું? પરિમિતિ અને ક્ષેત્રફળ સમજીએ. પરિમિતિ અને શું સમજ્યા? ક્ષેત્રફળ. હવે જો માની લો કે એક ઘર છે, જેને મેં રીતે પહેલા તો દેખો આવું એક ઘર છે, આ દેખાય તે અહીંયા બનાવું, આ જે ઘર દેખાય તે અહીં બનાવું છું. આવું છે, જે આવું છે, આમ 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 બોક્સ છે. માની લો કે ઉપર આવી રીતે ત્રિકોણ છે અને અહીં એનો ગેટ છે. તો જો આને ઉપરથી જોશું તો આપણને એક ચોરસ જેવું દેખાશે. જો એની આજુબાજુની ફરતે આપણે કશુંક લગાવવું હોય તો એની પરિમિતિ કાઢવી પડે. પછી આ કેટલા ક્ષેત્રફળમાં આ મુકાયેલું છે આ ઘર, આ જો કાઢવું હોય તો આપણે ક્ષેત્રફળ કાઢવું પડે. પણ માની લો કે આ બોક્સ છે, આ બોક્સ, હવે આમાં કેટલું પાણી ભરાઈ શકે છે એ કાઢવું હોય તો શું કરવું પડે? તો ત્યારે આપણો ઘનફળ વપરાય છે. જ્યારે પણ ઘનફળ આવે એટલે એટલું યાદ રાખો કે આમાં કેટલું પાણી ભરી શકાય અથવા કેટલું વસ્તુ ભરી શકાય, તો જેટલું વસ્તુ એ ઘનફળ દ્વારા કાઢી શકાશે. ચાલો તો આટલું તો સમજાઈ ગયું, પણ ઘનફળના સીધા સૂત્ર જ સમજી લો, કેમ કે આના બહુ ખાસ તમને પ્રશ્ન પૂછવામાં નથી આવતા. તો ઘનફળનું સૂત્ર આને શું કહેવાય તે પહેલા મેં તમને સમજાવી દઉં. તો આને કહેવાય છે ઘન અને આને કહેવાય છે લંબચોરસ ઘન અથવા લંબઘન, અને આને કહેવાય છે ઘન. તો આ જે બે વસ્તુ છે તે આપણું દરમિયાન છે. તમે આ પોતાનું ઘર જોઈ શકતા હશો, પોતાની રૂમ જોજો, આજુબાજુની રૂમ જોજો, તમને ખબર પડશે કે તમે અંદર બેઠા છો અને આની આજુબાજુનું આવું બધું છે. એટલે તમે આ વસ્તુની અંદર બેઠા છો, આના અંદર બેઠા છો અને આની આજુબાજુની દિવાલ, ઉપરની છત, નીચે જે બેઠા છે તે તેને આપણે ઘન અથવા લંબચોરસ ઘન કહી શકીએ. ઘન ક્યારે કહેશું? જ્યારે એની બધી બાજુ સરખી હોય. અને લંબચોરસ ઘન ક્યારે? જ્યારે બે આવી ચાર બાજુ સરખી હશે, બીજી બે બાજુ, એટલે બે બાજુનું ક્ષેત્રફળ સરખું દેખાતું હશે ને બીજી ચાર બાજુનું ક્ષેત્રફળ સરખું દેખાતું હશે. તો તમારા કેસમાં એવું હોઈ શકે કે તમે આજુબાજુનું બધું સરખું દેખાતું હશે અને ઉપર નીચેનું અલગ છે એવું. તો તમે આવું સમજી શકો છો. તો હવે આમાં તો આપણે ક્ષેત્રફળ એવું બધું તમારા પ્રશ્નો નથી આવતા. તમારે શું કહેવાય, જો તમારે એવું આવે, માની લો કે આનું ક્ષેત્રફળ એવું પરિમિતિ એવું એટલું બધું તમારે નથી આવતું, પણ હા ઘનફળ આવે છે, એટલે કે આમાં કેટલું પાણી ભરી શકાય તે કાઢવાનું. તો આ બી ચોરસ જેવું જ હોય છે, આની એક એલ લંબાઈ તો એની બધી જ બાજુ એલ જ હોય છે. તો બધી બાજુ એલ હોય છે તો એનું ઘનફળ કેટલું હોય છે? એલ ગુણ્યા એલ ગુણ્યા એલ, અથવા લંબાઈનું ઘન અથવા એની ઘાત 3. અને આમાં કેવું હોય છે કે આમાં એક એલ હોય છે, એક એચ હોય છે અને એક બી હોય છે. હું દોરીને સમજાવું કે આવું હોય, ઠીક છે. અચ્છા, માફ કરજો, બહુ ગંદુ દેખાય છે, ફરી કરી દઈએ. આ એક લંબચોરસ. હવે આમાં કેવું હોય છે કે આ એલ અને આ એચ, હાઈટ છે એમ, ઊંચાઈ કહી શકો. પાછળની બાજુ છે એટલે આપણને આગળથી તો ના દેખાય, એટલે મેં એવી ઝાંખી બનાવી છે. જો આ એચ અને આ બી, જો આ પણ એક લંબચોરસ છે, તો એની એક સાઈડની લંબાઈ એલ છે, બીજી બાજુની એલ, આ એચ ને એચ. હવે આ જે નીચે છે, નીચેનું જે સમતળ છે એ પણ એક લંબચોરસ જ છે ને, તો એની એક બાજુની લંબાઈ એલ, બીજી બાજુની બી, એ રીતે આ સામેવાળી એલ થઈ જશે ને આ બી થઈ જશે. આવી રીતે એલ એચ બી આવી રીતે ત્રણ હશે, તો એનું ઘનફળ એલ ગુણ્યા બી ગુણ્યા એચ આવું હોય છે. એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એક લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ આવું હોય છે. અને આનું લંબાઈનો ગુણાકાર, કેમ કે બધું સરખું જ હોય છે એટલે એને ઘન કહેવાય છે અને આને લંબ ઘન કહેવાય. તો આ તમને સમજાઈ ગયું હશે. હવે આનું તમને પરિમિતિ એવું બધું કાઢવાનું કહે તો તમે કાઢી શકો. તમે જો, તમે જાતે જ જો કે માની લો કે આની પરિમિતિ કાઢવી છે બધી બાજુની, તો તમને આ ખબર છે એલ, તો આ પણ એલ છે, આ પણ એલ છે અને આ પણ એલ છે, તો આ 4 વખત એલ વત્તા, તમને આ ખબર છે કે આ શું છે, આ બી છે, તો આ બી, આ બી, આ બી, આ બી, તો 4 બી વત્તા, તમને ખબર છે કે આ એચ છે, તો આ એચ, આ એચ, આ એચ ને આ એચ, સોરી માફ કરજો, આ એચ, 4 એચ છે આ બાજુ આજુબાજુના, તો એને 4H કહેશું. હવે જો તમે જોઈ શકશો કેટલી બાજુઓ છે, 1 2 3 4 5, 6, 7, 8, 9, 10, 11, 12. તો કુલ 12 છે, તો 4 4 4 12 બાજુ થઈ ગઈ, બધી બાજુ સરવાળો થઈ ગયો. તો આવી રીતે તમે જાતે પણ કાઢી શકો, પણ આ તમારે ખાસ આવે નહીં એટલું ધ્યાન રાખવું. ચાલો, તો હવે આ થઈ ગયું. હવે માની લો કે એમનું ક્ષેત્રફળ કાઢવા કીધું, એટલું બધું આવે નહીં, પણ તો બી તમને મેં સમજાવી દઉં કે જો માની લો કે આનું ક્ષેત્રફળ કાઢવા કીધું, તો આનું ક્ષેત્રફળ એક એક કરીને બધાનું કાઢવાનું. જો આનો ગુણધર્મ ને આનો ગુણધર્મ સમજાય, આનું કેવું છે, આની બધી બાજુ સરખી હોય છે, એટલે આની બધી બાજુ સરખી હોય છે, બધી બાજુનું ચોરસ સરખું હોય છે. આવી રીતે કેટલા ચોરસ મળીને બનશે તમે જ વિચારો. તમારા રૂમમાં બેઠા બેઠા ગણો, સામેવાળી 1, પાછળવાળી 2, ઉપરવાળી 3, નીચેવાળી 4, પછી ડાબી જમણી બાજુ 5 અને ડાબી બાજુ 6. આવી રીતે 6 ચોરસથી બને છે. તો બસ 6 અને એક ચોરસનું ક્ષેત્રફળ કેટલું? L square. તો 6 એલ સ્ક્વેર એનું ક્ષેત્રફળ થઈ ગયું, સિમ્પલ. અને જો એની પરિમિતિ કાઢવી હોય તો 6 છે એના ચોરસ ગુણ્યા એકની પરિમિતિ કેટલી થઈ? 4 ગુણ્યા એલ, તો 24 એલ એની પરિમિતિ થઈ ગઈ. એવી રીતે આમાં શું હોય છે? આમાં ખાલી 2 ચોરસ હોય છે અને ચાર બાજુના લંબચોરસ હોય છે. તો આના એટલા બધા તમારા પ્રશ્નો આવતા નથી, તમારે આ બધું સમજવાની જરૂર નથી. ચાલો કંઈ નહીં, તો હવે આપણે સૂત્ર તરફ વધીએ. જે બચે એટલે બધા સૂત્ર મેં તમને સમજાવ્યા છે તે એક પેજ પર લખેલા છે તે બતાવો. તો આ બધા સૂત્ર છે. તો લંબચોરસની મેં તમને પરિમિતિ સમજાવી 2L વત્તા બી, લંબચોરસની ક્ષેત્રફળ સમજાવ્યું એલ ગુણ્યા બી અથવા લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચોરસની પરિમિતિ સમજાવી દીધી 4 ગુણ્યા બાજુની લંબાઈ અથવા 4 ગુણ્યા એલ. એવી રીતે ચોરસનું ક્ષેત્રફળ સમજાવ્યું એલ સ્ક્વેર અથવા તો બાજુની લંબાઈનો વર્ગ. અને પછી લંબચોરસ ઘનનું ઘનફળ તમને સમજાવ્યું એલ ગુણ્યા બી ગુણ્યા એચ, અને ઘનનું ઘનફળ શું થશે? એલ ગુણ્યા એલ ગુણ્યા એલ. તો એવી રીતે આ બધું થઈ ગયું. તો આશા કરું આ તમને સમજાયું હશે. હવે આપણે આની પછી આના પ્રશ્નો જોશું આના પછીના પાઠમાં, જેથી કરીને તમને વધારે સમજાય. ચાલો તો હવે વિદાય લેવાનો સમય આવી ગયો છે, વિદાય લઈએ. તો આભાર, મળીશું હવે આની પછીના વિડીયોમાં, જેમાં હું તમને આના પ્રશ્નો સમજાવીશ. ચાલો તો ત્યાં સુધી વાંચતા રહો, મહેનત કરો. જય શ્રી કૃષ્ણ.